કરવીને મારું માઇકનું બહુ કામ ઓછું હોય છે, પણ આદરણીય રાજુભાઈ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી, જૂથ સેવા સહકારીના મંડળીના પ્રમુખ શ્રી કચરાભાઈ, માજી સરપંચ કાકુભાઈ, તમામ મંચસ્થ એવા આગેવાનો છે કે જેને પોતાનો દીકરો અથવા ભાઈ સમજીને સાથે મળીને કામ કર્યું છે. આ બધા એવા આગેવાનો છે કે જેને ક્યારેય એવું નથી સમજ્યું કે આ પારકા વ્યક્તિઓ છે. અને અમારી ગ્રુપ શાળાઓના બધા શિક્ષક મિત્રો છે, સાથે સંઘના હોદ્દેદારો છે, સૌનો આ પ્રસંગમાં આવી અને મને સન્માનિત કર્યા. અને આવું સન્માન તો બહુ ભાગ્યશાળીને મળે, સાહેબે કીધું એમ. અને મને એમ થતું હતું કે આવી સારી શાળા છોડીને જવું અને આ સન્માન પ્રાપ્ત કરવું એ બહુ સુલતાનપુર ગામમાં નોકરી કરતા હોય ને ત્યારે જ મળી શકે, બીજા ગામમાં આવું બહુ ઓછું બની શકે. એ આ ગામની તાસીર હતી ત્યારે આ શક્ય બન્યું છે. દસ વર્ષનો કાર્યકાળ મને આ શાળા સોંપવામાં આવી ત્યારે દસ વર્ષ સુધી આચાર્ય પદ તરીકે કામ કર્યું છે. અને આમાં અનેક વ્યક્તિઓએ મને નાની મોટી સહાય કરેલી છે. સૌથી પહેલાં બે હજાર પંદરમાં હું લાગ્યો અને આવ્યું સાઉન્ડ સિસ્ટમ વાગે એવું માઇકની જરૂરિયાત હતી અને કોઈ જાતનો પરિચય નહીં, એક બે મહિનાનો સમય થયો હશે અને નાથાભાઈ આવ્યા અને કંઈક પંદર હજાર રૂપિયા મારા હાથમાં રોકડા મૂકીને ગયા હતા અને અમે સાઉન્ડ સિસ્ટમ લઈ આવ્યા હતા અને શરૂઆત નાથાભાઈથી થઈ હતી. ત્યાર પછી તો અનેક વ્યક્તિઓએ અવિરત દાન આપ્યું છે આ સંસ્થાને, જેમાં પ્રિન્ટર આપેલું છે. અને જ્યારે સંસ્થામાં હાજર થયો ત્યારે પહેલી નવરાત્રિ આવી ને એટલે મને એવું થયું કે નવરાત્રિ વેસ્ટર્ન કલ્ચરમાંથી સિટીમાંથી આપણે આવ્યા, નવરાત્રિ તો ઉજવવી જોઈએ. પરંતુ મને યાદ છે એ શબ્દો હજી, બે હજાર પંદરની સાલમાં નવરાત્રિમાં મેં નવરાત્રિ ઉજવી તો શાળામાંથી મને એવો અભિપ્રાય મળ્યો હતો કે આપણા ગામમાં આવું કંઈ થતું નથી અને હું નવરાત્રિ નહોતો ઉજવી શક્યો. પરંતુ એ જ વર્ષમાં બે હજાર સોળ માર્ચ આવી અને અમે પેલો લાડલી ફંક્શન આ જ ગ્રાઉન્ડમાં અમે કરીને બતાવ્યો અને એ જ આ ગામના સપોર્ટથી, જેમાં કહી શકાય કે લાડલી શબ્દ સાંભળીએ એટલે તરતના મનમાં છોકરાઓના મનમાં અગાઉ ખબર હોય કે હવે ડાન્સ કરવાનો પ્રોગ્રામ છે આપણો સરસ. અને બે હજાર સોળથી આ શરૂઆત કરી હતી, જેમાં અમે એવું વિચાર્યું કે આ પ્રોગ્રામ તો કરીએ, આટલો બધો ખર્ચ કેમ ભેગો થશે, પણ આવેલા ઓડિયન્સે અમને સાઠ સિત્તેર હજારનો ફાળો આપ્યો અને એ ફાળામાંથી અમે પાંત્રીસ હજાર રૂપિયા બાળકોને રોકડા પરત કરેલા હતા. એ જ આ સંસ્થા છે.
ત્યાર પછી સંસ્થામાં દાન લેવાનું કામ બહુ ઓછું કર્યું અમે, કે અહીંયા બધા ભેગા મળીને સાથે મળીને રહી શકીએ, સૌનો સાથ રહે એના માટે. ત્યાર પછી કન્યાશાળા ઓલિમ્પિકની શરૂઆત બે હજાર સત્તરમાં અમે કરી અને એના દાતા ખાસ અમને પ્રવીણભાઈ વસાણી હતા, બહુ જાજી એવી સહાય કરેલી છે. આ જે કહેવાય વર્ષ બાય વર્ષના આપણને મદદ કરનાર વ્યક્તિઓ છે. ત્યાર પછીનો એક કાર્યક્રમ અમે કર્યો લાડલી રંગમંચ. આસપાસની પંદરથી વીસ શાળાઓ આ શાળામાં પ્રદર્શન જોવા આવી અને અહીંયા ચોવીસથી પચીસ જાતના પ્રદર્શનના વિભાગનું પ્રદર્શન ગોઠવાનું અને ગામના વ્યક્તિઓનું કેટલું ઇન્વોલ્વમેન્ટ છે. એક તાંબા પિત્તળનો એક રૂમ બનાવ્યો હતો, મને યાદ છે, આખો રૂમ તાંબા પિત્તળથી ભરી દીધો અને એ બધું વાસણ છે ગામમાંથી આવ્યું. તો એ વાલીઓને ખાસ આ તરીકે યાદ કરું છું. અને સૌથી પહેલો સ્પોન્સરશીપ આધારિત પ્રોગ્રામ, જે આ શાળાની મેન થીમ હતી કે કોઈ પણ પ્રોગ્રામ કરીએ તો આપણે જેટલા રૂપિયાનું દાન જોઈએ છે એ પ્રોગ્રામ પહેલાં લઈ લેવું, પછી એક પણ રૂપિયો કોઈ પાસેથી લેવો નહીં. અને એની પહેલી શરૂઆત છે લાગલી રંગોત્સવ બે હજાર ઓગણીસમાં શરૂઆત કરી અને ગામના અલગ અલગ ઘણા બધા આગેવાન કે જેને છે કે આ પ્રોગ્રામના દસ જણા વચ્ચે ખર્ચ અમારો છે, તમારે કોઈ પાસે એક રૂપિયો નથી લેવાનો. અને અમે પ્રોગ્રામમાં એક પણ રૂપિયાનું દાનનું હું જાહેરાત કર્યા વિના એ પ્રોગ્રામ પૂર્ણ કર્યો છે. ત્યારબાદ બે હજાર વીસમાં કન્યાશાળા ઓલિમ્પિક પાછો કરવામાં આવ્યો અને ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં કહેવાય કે ગામના સૌ આગેવાનો, પહેલા પ્રોગ્રામમાં તો કોઈને ઓલિમ્પિક શું છે ખ્યાલ નહોતો, પણ બે હજાર વીસના કાર્યક્રમમાં અમને અભૂતપૂર્વ સફળતાઓ મળેલી છે. અને કોરોના સમયમાં જે બે વર્ષ અમે જાતે કાર્યક્રમ ન કરી શક્યા, એ બે વર્ષ અમારા વીરા ગ્રુપે અમારી શાળાનું કહેવાય ને માન સન્માન જાળવ્યું. બે હજાર એકવીસમાં વિશ્વ ચકલી દિનની ઉજવણી આ જ ગ્રાઉન્ડમાં કરવામાં આવી અને પંચાવનસો કરતાં વધુ માળાઓ આ વીરા ગ્રુપને સૌના સહકારથી વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ બે હજાર એકવીસમાં ફરીથી કોરોનાનો સમય હતો, માણસોને ભેગું થવાની મનાઈ હતી, પણ અમારી સ્કૂલની તાસીર હતી કે વર્ષે એક પ્રોગ્રામ તો એવો થવો જોઈએ કે દુનિયા જોતી રહી જાય કે આ જો આ શાળા કામ કરીને બતાવે છે. અને બે હજાર એકવીસમાં વિશ્વ ચકલી દિનની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને માળા વિતરણ બંને સાથે કરીને અમે વીરા ગ્રુપનો ખાસ આ તકે હું આભાર માનું એટલો ઓછો છે કે જેને અમને બે વર્ષ ભરપૂર ખૂબ મદદ કરેલી છે. ત્યારબાદ બે હજાર ત્રેવીસથી કોરોનાનો સમય પૂરો થયો. લાડલી થનગનાટ બે હજાર ત્રેવીસ રાજુભાઈના માર્ગદર્શનમાં જિલ્લાની આખી ટીમ આવી અને પ્રોગ્રામ થાય અને એન્ટ્રી જુઓ તો એમ લાગે કે આપણા ઘરે પ્રસંગ છે. અને માણસોનું સપોર્ટની શું વાત કરવી કે કોઈ પણ ગામ હોય, આવડું મોટું ગ્રાઉન્ડ છે, બેથી ત્રણ હજાર માણસો બેઠા હોય, ખાલી મહિલાઓ જ કવર કરી આપે છે. અમને ભાઈઓને બધાને બહાર કાઢી મૂકે છે. એટલું ઓડિયન્સ અમારા ગામની મહિલાઓનું હોય છે. અને એ બધું છે આ બધાના વાલીઓ અને આગેવાનોના સાથ સહકાર થકી જ થયેલું છે. અને છેલ્લે પ્રોગ્રામ ગયા વર્ષે કન્યા શાળા ઓલિમ્પિક ફરીથી અમે ગોઠવ્યો. માનનીય રાજુભાઈ, કચરાભાઈ, તમામ મંચસ્થ મહેમાનોએ ખૂબ અમને પ્રોત્સાહન આપ્યું. અને આ જ ગ્રાઉન્ડમાં જે વર્લ્ડ ક્લાસમાં જે રમત રમાતી હોય, જે અલગ અલગ રમતો, એવી સેમ રમત રમાડી અને એ રમતમાં દરેક બાળાઓને છે જે વિજેતાઓ તેને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પણ આપવામાં આવ્યા છે. આ સિવાય અમને દાન કેટલું મળી શકે, કોઈ સંસ્થા દાન કેટલું લઈ શકે, તો એના માટે કોઈ સંબંધની જરૂર નથી, પણ માત્ર એક આગેવાન આપણને મદદ કરે કેટલું થઈ શકે. તો જ્યારે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ લોન્ચ થયો બે હજાર સત્તરમાં, ત્યારે હું ગાંધીનગર તાલીમ લેવા ગયો અને બધા એમ કહેતા કે આ શાળામાં આવું ક્યાં કરવાની જરૂરિયાત હતી, ટચ બોર્ડની શું જરૂરિયાત છે? પણ મેં કીધું હતું મારી શાળામાં ગોંડલમાં કોઈ પણ પ્રોજેક્ટ આવે એ પહેલાં મારી શાળામાં જ આવવો જોઈએ. અને હું જ્ઞાનકુંજ પ્રોજેક્ટ લઈ આવ્યો. ત્યાર પછી બહારથી આવતા વ્યક્તિઓએ જોયું કે આ શાળામાં તો ટચ બોર્ડમાં ભણે છે છોકરાઓ. ઇન્ફ્રારેડ પેનથી સિસ્ટમ હતી ત્યારે, સીધું ટચ ન થતું. અને એના આધારે અલગ અલગ વ્યક્તિઓ નીચે કહ્યું કે આપણે બધા ક્લાસ આવવા હોવો જોઈએ, બે ક્લાસ નહીં, સરકાર તમને બે ક્લાસ આપ્યા. તો આ ક્લાસ બનાવવા માટે અમે અલગ દાતાનો સંપર્ક કર્યો. તો એક ક્લાસનો ખર્ચ એક લાખ રૂપિયા હતો. આ કોરોના પહેલાંની વાત કરું છું. અમને જે વ્યક્તિ અમને આપે ક્લાસ આખો આપે, અધૂરો ક્લાસ અમારે નથી. અને કહેવાય ને શરૂઆત કરીએ ને તો એક મુનિ બાપુના આશ્રમમાંથી બાળાઓને જમાડવા આવ્યા પ્રશાંતભાઈ જોબનપુત્રા, નામ ભૂલાઈ ગયું મને, આપણા ગામના જમાઈ થાય છે. ગામને કાંઈ સંપર્ક નહીં. શાળામાં આવ્યા, બાળકોનો અભ્યાસ જોયો, ક્લાસરૂમ જોઈએ. એ કે હું જોઈએ છે? અમે કીધું અમે આવા ક્લાસ બનાવવા માંગીએ છીએ. અને બે લાખ રૂપિયા અમને આપીને જતા અને બે ક્લાસ એને બનાવી દીધા. ત્યારબાદ મેં કીધું ગામના આગેવાનોને પણ આમાં સામેલ કરીએ. એવા કુટુંબ પાસે ગયા અમે જેના હસ્તક અમને બે ક્લાસ મળ્યા. જે ગામમાં ખાસ ઝવેરભાઈ વાછાણી, નાગજીભાઈ વાછાણી અને રમેશભાઈ વાછાણી રાજકોટ ઓફિસે ગયા, સાથે ગુણવંતભાઈ ભાદાણી, આપણા જ ગામના વ્યક્તિઓ. અમે કીધું અમે આવા બે ક્લાસ બનાવીએ માગીએ છીએ. અને કચ્છી સાહેબ, ચેતનભાઈને અમે ત્રણેય ગયા, ખાલી વાત કરીને તો કે બે લાખ રૂપિયા ત્યાં લેતા જાઓ, તમે ક્લાસ જેમ લેવા એમ લઈ લેજો. આ ગામની તાસીર છે કે કામ કરતા હોય ને એને પૈસા તમારા શાળા માટે જોઈએ એટલા આપે છે. ત્યારે આ સારું કામ થયું છે. અને માનનીય રાજુભાઈ છે, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ થયા, પંચાયત સદસ્ય, કોઈ પણ જાતની માગણી નહીં, પણ ગામ પ્રત્યેની નિષ્ઠા શું છે ને એ રાજુભાઈમાંથી જોવા જેવી છે. એને મને કોઈ વસ્તુ ફોન નહીં, સાહેબ તમારા ક્લાસમાં હું સ્માર્ટ ક્લાસ મોકલું છું, આપણે આ સ્કૂલમાં જ ફિટ કરવાનો છે, અને રાજુભાઈએ ક્લાસ સ્માર્ટ ક્લાસ આપણને આપ્યું છે. આવા તો દાતાઓ છે આપણે. છેલ્લા આઠ દસ વર્ષમાં દસ પ્રોગ્રામ થયા. દસે પ્રોગ્રામમાં સાઉન્ડ હોય તો ધર્મેશભાઈને ફોન જ કરવાનો હોય, મંડપ સર્વિસ લઈને આવી જાય છો તમે જે કરો. પછી ઉધરું જે હિસાબ થાય તો દઈ, નકર વેત હોય તો દઈ, નકર દેતા પણ નહીં. ધર્મેશભાઈ છે, કમલેશભાઈ ફોટોગ્રાફમાં ફોન જ કરવાનો હોય કે ફોટો પાડવા આવી જવાનું છે. આ અવિરત સેવાઓ છે. એક દિવસનું મહેનતાનો હિસાબ મારીને તો બહુ ઝાઝા થાય છે. હેતવી સ્ટુડિયો પરેશભાઈ છે, વર્ષોથી આ શૂટિંગની સેવા માટે સ્કૂલમાં એક દિવસ પૂછ્યો નથી મને. આજે યાર મને કહે છે શૂટિંગ તો ઉતારવાનું છે. મેં તો શૂટિંગની આપણે શું જરૂરિયાત છે? કે ના, શૂટિંગ તો મારે ઉતારવાનું છે. આ નિષ્ઠા છે આ ગામના યુવાનોની અને આ ગામની. સાથે ઘણા બધા લોકોએ અમારી જે કામ કરીએ છીએ એ કામનું સમાજ સુધી પહોંચાડ્યું છે. જેમાં પત્રકાર મિત્રો છે, કમલેશભાઈ છે, રોહિતભાઈ છે, જયેશભાઈ છે, જેમને સતત ગામની પ્રવૃત્તિ છે એ ન્યૂઝપેપરમાં પહોંચાડવાનું કામ કરેલું છે. અને ખાસ તો કહેવાય ને, સન્માન વિદાય તો હંમેશા સ્કૂલ આપતી હોય છે, પણ મને લાગે ગોંડલ તાલુકામાં ઇતિહાસમાં પહેલો બનાવ હોય છે કે જેમાં ગામના લોકો ભેગા થાય, એ તમામ ખર્ચ ઉપાડે અને આવો સન્માનનો કાર્યક્રમ કરી આવે. એટલે આ શ્રેષ્ઠીઓ માટે જેટલા વંદન કરવું એટલા ઓછા છે. ખાસ પ્રવાસની વાત હોય તો પ્રવાસ હોય, પ્રવેશોત્સવ હોય, એક અમારા પરમેનન્ટ દાતા ત્યાં આખું વિચારી માગી આવવાનું, પૂછવાનું નહીં, એવા અમારા પાડોશી જૂથ સેવા સહકારી મંડળી, ખાસ ભીમજીભાઈ વખતથી હું આજ યાદ કરીશ સ્વર્ગસ્થ ભીમજીભાઈ વઘાસિયા, ત્યારે પણ મને એને કીધું હતું કે જે જોઈ એ ગમે ત્યારે લઈ જવું, પૂછવું નહીં. અને આજની તારીખમાં કચરાભાઈ પ્રમુખ છે, અમે ખાલી એટલું જ કહીએ છીએ કે આટલા બેગના પૈસા તમારે દેવાના છે. બીજું એમ નથી લેવા ગયા છે, શું કરીએ છીએ. પ્રવાસ હોય તો પ્રવાસમાં બાગીડ પૈસા આપે છે. હા, ગામના લોકો પ્રવાસમાં વિદ્યાર્થીઓને એક ટક જમવાનું, આવો ઘણી બધી અવિરત સેવાઓ આપે છે. અને પેલી જ્યારે લાડી પ્રોગ્રામ થયો, હા, ત્યારે સ્ટાફનું સન્માન કરવું તો વિચાર ન આવે ને, અને એ અમારે કૌશિક સાહેબે કરીને બધું. આવા તો ઘણા વ્યક્તિઓ છે જેના નામ લઉં તો લિસ્ટ બહુ ટૂંકું પડે એમ છે. દસ વર્ષના સમયગાળામાં. અને ખાસ મલા બાપા દામજીભાઈ, આપણે એને આ તકે ખાસ યાદ કરવાના છે. હર હંમેશ ખાલી ફોન કરવાનો, સરપંચ જવું તો પછીની વાત રહે, એક ભાઈ એક પિતા જેવું કામ કરે એવી મદદ કરી છે આપણે.
અને ત્યારે આ કામ થઈ શક્યું છે. સાથે ભીખુભાઈ હોય ગોંડલિયા, વિઠ્ઠલભાઈ વૈષ્ણવ હોય, કાકુભાઈ હોય, સવજીભાઈ હોય, ચતુરભાઈ, આ બધા આગેવાનો એવા છે કે ગમે ત્યારે ફોન કરો, હિતેશભાઈ હોય કે સતત મદદ કરે છે. હિતેશભાઈ ગોંડલિયા સતાસિયા પરિવાર છે, ખાલી પૈસા લેવા જવાના હોય, અમને ખબર હોય કે આ દસ ઘરે જ પૈસા લેવાના છે. બાકી તો અમુક પરિવાર એવા છે દર વખતે પ્રોગ્રામ પછી ઠપકો આપે છે. રતુભાઈ વોરા છે, વિનુભાઈ વોરા છે, દર ઠપકો આપે અમને કે અમારી ઘરે તમે પૈસા લેવા શા માટે ન હોય, અમને કેમ પ્રોગ્રામમાં તમે સહભાગી ન બનાવ્યો? તો આવો પરિવાર ક્યાં મળે? એ માત્ર સુલતાનપુરમાં જ મળી શકે. અને કચ્છની આ પ્રવાસની વાત કરીએ તો શરૂઆત અમે કચ્છના પ્રવાસથી કરી અને છેલ્લો પ્રોગ્રામ એ મારો પ્રવાસ કચ્છનો જ રહ્યો. પ્રવાસ અમે અમે ત્રણ દિવસનો કરતા અને ત્રણ દિવસમાં ત્રણ વ્યક્તિ સાથે હોય અમે પ્રવાસ ગમે તેવો પૂરો પાડી શકતા. એક અમારા કચ્છી સાહેબ છે અને કમલેશ હતા. કહેવાય ને, અમે ત્રણ વ્યક્તિનો પ્રવાસ પૂરો થઈ શકે અને સાથે અમારા ત્રણ લગભગ બધા બહેનો પ્રવાસમાં આમાંથી આવી છે, જેટલા વ્યક્તિઓ છે. અને પેલી શાળા હશે કે જેમાં નિવૃત્તિ પછી કર્મચારી સેવા આપવા આવતો. એવા અમારા વિજયબેન છ મહિના કીધું હતું કે હું નિવૃત્ત થઈ જાઉં છું ભલે સર, પણ છ મહિના હું વિદ્યાર્થીને ભણાવવા આવીશ. એ આ શાળાનો પરિવાર છે. સાથે બહેનો છે. પ્રવાસમાં અમારે ખાલી એમ જ કહેવાનું, કારણ કે કોઈ પણ બહેનોને પ્રવાસમાં લઈ જાઓ એટલે એને ચાર દિવસ ઘરનું બધું છોડીને જવાનું છે, તો ઘરની બધી વ્યવસ્થા બધા વ્યક્તિ નથી જઈ શકતા. પણ અમારા બહેનોએ અવિરત સાથ સહકાર આપ્યો છે. આ તકે એમનો પણ હું ખાસ આભાર માનું છું. અને આ વિસ્તારના સંતો છે, ખાસ મુનિ બાપુ, જેનો અમને સૌથી વધુ આશીર્વાદ આ સંસ્થાને મળ્યો છે, અને જયશંકર બાપુ, જેનો અમારો વન ડે પિકનિક દર વર્ષે અમારે ત્યાં જ ગોઠવીએ અને કેટલી તોડફોડ કરીને આવી, કેટલો અવાજ કરીએ, તો એ બાપુએ હસતા મોઢે દર વખતે દીકરીને દસ રૂપિયા આપીને જ વિદાય કરેલી છે. એટલે આ બે સંતને પણ આ દિવસે અમે ખાસ યાદ કરીએ છીએ. સંસ્થા છે, જ્યારે પીએમસી પ્રોજેક્ટ લોન્ચ થયો ત્યારે એવું સર્વે કરવામાં આવ્યો કઈ સંસ્થા આ કામ કરી શકશે. ત્યારે આપણી શાળાએ અમે કીધું હતું કે અમે આ પીએમસીનો કોઈ પણ પ્રોજેક્ટ આપો, અમે પૂરું કરીને બતાવશું. અને ત્યારે જ આ સંસ્થાની પસંદગી ગોંડલ તાલુકામાં એક જ સ્કૂલ આ પસંદ થઈ છે. અને એમાં કેટલી સુવિધા મળી શકે? ડાયરેક્ટ કોઈ સ્કૂલની કલેક્ટર મોનિટરિંગ થોડુંક કરે. દર ત્રણ દિવસે કલેક્ટર પૂછે છે તમારી સ્કૂલમાં શું જરૂરિયાત છે. અને અત્યારે ગામમાં જાઓ તો કોઈ માગવા, હું આજમાં રાજુભાઈ ડાળિયાની વાત કરતો, મને બે રૂમ હોય તો મને આપો. અને અહીંયા કલેક્ટર સામેથી પૂછે છે કે રૂમની જરૂરિયાત છે, ગ્રાઉન્ડ બનાવવું છે. આજે આ સંસ્થા પીએમસીમાં બની છે તો કેટલો ફાયદો છે? તો અહીંયા એન્યુઅલ ફંક્શન થશે, નાના નાના મોટા પ્રોગ્રામ કરવા ફરજિયાત થશે.
બાળકોને ફ્રીમાં પ્રવાસ થશે. ગયા વર્ષે એક જ સંસ્થા ગોંડલની હશે કે તમામ બાળકોએ પ્રવાસ કર્યો, મોટાભાગનો ફ્રી ઓફ ખર્ચો સંસ્થાએ ઉપાડેલો છે અને ફરજિયાત બધા બાળકોને પ્રવાસ જે ન આવ્યા એ બધાને ખોડલધામ, ભાદરડેમ એની મુલાકાત લેવા મોકલવામાં આવ્યા અને તમામ ખર્ચો છે એ સંસ્થાએ ઉપાડેલો હતો. આ પ્રિયો કે બીએમસીની દેન છે. સાથે આ સંસ્થામાં દરેક વિદ્યાર્થીઓને ઔદ્યોગિક વસાહતની મુલાકાત પ્રી વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત એને જીવન ઉપયોગી વસ્તુ શીખવાડવામાં આવે છે કે કઈ કઈ વસ્તુમાં વિદ્યાર્થી પારંગત થઈ શકે. દીકરી બ્યુટી પાર્લર શીખવાડો એને, એને એના જીવન જરૂરીમાં કઈ ક્ષેત્રમાં આગળ થઈ શકે. બેંકની મુલાકાતે લઈ જાઓ, સોલાર ફાર્મની મુલાકાત લઈ જાઓ, ખેતરની મુલાકાત કરાવો અને આ બધું આ સંસ્થાની દીકરીઓ કરી રહી છે. તો એ બધું છે એ આ પીએમસીમાં ખાસ અમને લાભ મળ્યો છે. આ સંસ્થાનો દરેક ખૂણે ખૂણો દસ વર્ષમાં લગભગ દરેક ખૂણામાં મારા હસ્તક મોટા ભાગનું કામ થયું. દસ વર્ષમાં રિનોવેશન થયું. એસઓઈમાં સ્કૂલ પહેલાં જ સો દિવસમાં પસંદ થઈ એટલે મોટા ભાગનું રિનોવેશન થયું. અને છેલ્લે હું આ જવાનો હતો એ પહેલાં બે મહિના પહેલાં પાલાનું કામ ચાલ્યું. દરેક ક્લાસરૂમ છે ડેકોરેશન કરવામાં આવ્યો. વિદ્યાર્થી ક્લાસમાં બેસે તો એનો મોટા ભાગનો કોર્સ તો એના દિવાલ ઉપર ચિતરેલો છે, એને જાતે શીખતા થઈ શકે એવી દિવાલ દરેક ક્લાસરૂમની છે. અને આજે આ સ્કૂલમાં ક્લાસ નવ છે પણ સ્માર્ટ ક્લાસ બાર છે. એટલે એ જે છે એ આ દાતા અને પીએમસી અને એસઓઈની આપણી સ્કૂલની સુવિધાઓ છે. ખાસ આટલા છેલ્લા દસ વર્ષમાં મને ઘણા બધા શિક્ષકોએ મદદ કરી. એમાં એટલી સાહેબથી શરૂઆત કરી જેને આચાર્યનો ચાર્જ મને આપ્યો. વડીલ મુરબી છે, સવિતાબેન છે, પ્રવાસમાં અનેક સહજ સ્વભાવ સાથે વિજયાબેન છે, જેના માટે સરસ્વતીનો માનો વાસ છે અને માઇક બહુ જેના હાથમાં સારું એવું તેવા રાણા સાહેબ છે કે હંમેશા એક પિતા જેમ દીકરાને સલાહ સૂચન આપે, માર્ગદર્શક સારા હોઈ શકે એવી મદદ કરવામાં આવી. જાગાણી સાહેબ છે જેને હર હંમેશ સંસ્થાના વિકાસ માટે પોતાના જે સ્કિલ છે તમામ પ્રકારની મદદ કરી. આ સંસ્થામાં જે વ્યવસ્થા જોવો છો એમાં મોટા ભાગનું કામ તો શિક્ષકોએ જાતે કરેલું છે. પાઇપલાઇન ફિટ કરવી, ટપક ફિટ કરવું, ઝાડવાનું કટિંગ કરવું, અહીંયા કોઈ પગારદાર તો કોઈ વ્યક્તિ નથી, તો કામ કોણ કરે છે? તો એ આ સંસ્થાના બધા શિક્ષકો કરે છે. ત્યારે આ સંસ્થાનું સારું એવું કામ થઈ શક્યું છે. ખાસ કહે છે ને જેપી સાહેબ છે જેને માઇક ન લેવું પણ કામ ગમે એટલું કરી શકે. કચ્છી સાહેબ છે જેને કહે ને મારા માટે ડાબો જમણો હાથ અમને કહેવાતા એકાબીજાને કે દીકરા માટે શું બાપ કરી શકે એવું એને મારા માટે કરીને બતાવ્યું છે. આ તકે એનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. સાથે પારુલબેન હોય કે નાનો અમથો ડાન્સની પ્રવૃત્તિ હોય તો દીકરીઓને તૈયાર કરવી, દીકરીઓના ઘરેથી સમસ્યા હોય સમાધાન કરવું.
એ બહુ ઝાઝું રહેતું હોય છે, પણ કોઈ પણ જાતની કહેવાય ને કાંઈ તકલીફ વિના બેને ખૂબ સારું આવડતપૂર્વક કામ કરેલું છે. રેખાબેન છે, કાંઈ નહીં, મેં બેન પ્રવાસમાં તમારે આવો ને કે સાહેબ હું આવીશ, બધું છોડીને સાહેબ ગાડી લઈને આવ્યા અને બેન સાથે પ્રવાસમાં હતા. વસંતબેન છે, મિતાબેન છે, આ બધા વ્યક્તિઓએ મને અવિરત મદદ કરેલી છે. અને આ સંસ્થામાં દર પંદર દિવસે બાળકો બાળકોને જમાડવાનો પ્રોગ્રામ થાય છે અને એમાં સૌથી મોટા સહભાગી હોય ને તો અમારા કમલેશ સરદાર છે, કે જે સૌથી સારું મધ્યાહન ભોજન સાથે બાળકોને જમાડે છે. દાતા તો ખાલી એમ કીધું તમે જમાડી દેજો, પણ બનાવનાર વ્યક્તિ છે ને એ અમારા કમલેશ સરદાર છે. અને એટલે જ પહેલાં અમારો બે હજાર ઓગણીસનો જ્યારે રંગોત્સવ થયો ત્યારે અમે સન્માન કર્યું હતું, કચ્છી સાહેબ, જીપી સાહેબ અને અદાનું સન્માન કર્યું કે આ ત્રણેય કર્મચારી એવા છે જે માઇક નહીં પડદા પાછળ કામ કરનારના પ્રોગ્રામને સૌથી વધુ સફળ બનાવનાર હકદાર છે. આજ હું માઇકમાં બોલું છું તો હું સારો લાગીશ એવું નથી, પણ કામ કરનાર વ્યક્તિ સૌથી વધુ જરૂરી હોય છે. અને આગેવાનોથી માનીને તમામ વ્યક્તિઓએ મને ખૂબ સારી એવી મદદરૂપ થયા છે. બીજું, આ સંસ્થાની દરેક પ્રવૃત્તિ વાલી સુધી પહોંચે એ માટે અમારે યુટ્યુબ ચેનલ ચાલે છે. અને એ આ કન્યા શાળાની જે સરકારે હવે આદેશ કર્યો, મેં પંદર દિવસમાં દરેક શાળાની યુટ્યુબ ચેનલ બનાવો, ફેસબુક પેજ બનાવો. અમે આજથી સાત વર્ષ પહેલાં પેજ બનાવ્યું, યુટ્યુબમાં ચેનલ ખોલી હતી અને આજે હવા પાંચસોથી વધુ અમારે પ્રવૃત્તિના તો વીડિયો છે યુટ્યુબમાં. તમે કોઈ સંસ્થામાં જુઓ કેટલા વીડિયો બનાવે છે. ડિજિટલ પ્રચારની વાત વાત હોય તો ફેસબુક ઉપર અમારી સંસ્થાના ચુમ્માલીસો ઉપર તો ફ્રેન્ડ છે, એ સતત અમારી સાથે જોડાયેલા હોય છે અને દરેક પ્રવૃત્તિમાં અમને પ્રોત્સાહન આપે છે સતત. આ એક સંસ્થા એવી છે કે જેમાં બાળકોનું સતત શિક્ષણ અને સાથે સૌથી વધુ સર્વાંગી વિકાસ અમારા માટે કિંમતી છે અને એ વિકાસ કરવાની તમામ તક છે આગેવાનો અને સૌના સાથ સહકારથી થયેલું છે. છેલ્લા દસ વર્ષમાં વાત કરીએ તો વિદ્યાર્થીને અમારે સિસ્ટમ છે કે વિદ્યાર્થી કોઈ સ્પર્ધામાં ભાગ લે તો એને પ્રમાણપત્ર અને ઇનામ આપવું. છેલ્લા દસ વર્ષમાં બાવીસો પ્રમાણપત્ર વિતરણ કર્યા છે, એટલે બાવીસો તો ઇનામ ગયા હોય, એટલું વિતરણ અમે કરેલું છે. બાવીસો પ્રમાણપત્રોનું વિતરણ છેલ્લા દસ વર્ષમાં થયા છે. અને એક સંસ્થા આચાર્યને શું આપી શકે? તો આઈઆઈએમ તો મેં જિંદગીમાં સાંભળ્યું હતું, પણ જોવા કોણ જવાથી? એ આ કન્યા શાળાની દેન હતી કે હું બે વાર આઈઆઈએમમાં તાલીમ લેવાનો મને મોકો મળ્યો. સાથે મેનેજમેન્ટની ઘણી બધી સંસ્થાઓ અમદાવાદ અને ગાંધીનગરની સંસ્થામાં કામ કામ કરવાનો મોકો મને આ સંસ્થાએ આપ્યો. જિલ્લાની શ્રેષ્ઠ સ્વચ્છતાનો પુરસ્કાર પણ આ સંસ્થાને મળ્યો. બીજું, આવી તો ઘણી બધી યાદગીરીઓ છે આ સંસ્થાની કે જેમાં અવિરત અમે પ્રગતિ કરી છે. અને ખાસ તો એક વતન મળતું હતું એટલા માટે શાળા છોડીને જવાનું થયું, નકર વાવેલું અને લણવાનો સમય એવો અને જવાનું થાય એ તો વાવનારને ખબર હોય કે દુઃખ કેટલું હોય. જ્યારે એક વ્યક્તિએ વાવ્યું હોય અને દસ વર્ષમાં ખૂણે ખૂણો અમે ઊભો કરેલું જાત મહેનતથી અને એ છોડી જવાનું દુઃખ થાય ત્યારે આ ગામની ખાસ માફી સાથે હું કહું છું કે એક વતન જવાનું હતું એટલા માટે શાળા છોડીને ગયા હતા. બાકી આ સંસ્થામાં છે કાયમી રહેવાનો છે. ખાસ એક કહેવાય આ સંબંધ લોહીનો નહોતો પણ આ તો લાગણીનો સંબંધ હતો અને એ સૌના આપ સૌના આશીર્વાદ થકી જ આ મને મળી રહ્યું છે. ફરીથી આવું સરસ સન્માન અને ખાસ આટલું બધું બહુમાન આપ્યું એ હું સુલતાનપુરનું ઋણ કઈ રીતે ચૂકવીશ એનો જ હું વિચાર કરું છું. આ ઋણ ચૂકતે ન કરી શકાય એવું તમે મારા માથે ઋણ કરેલું છે. ખાસ થોડા ઘણા દાતાઓ છે જે જૂના જે અમારા રાધિકા બેટરી છે, પછી અમારા એસએમસીના જેનો શાળાનો વહીવટ છે એસએમસીમાં મહિલા અને આચાર્ય હસ્તક થતું હોય છે. અને અમારા દક્ષાબેન રાવરાણી છે, ક્યારેય પૂછ્યું નથી સાહેબ કયા ચેક ઉપર સાઇન કરાવો છો, અવિરત લાવો સાહેબ ક્યાં સાઇન કરવાની છે, અને ચેકમાં સાઇન કરીને બતાવી છે. છેલ્લા ચાર વર્ષના અલગ અલગ એસએમસીના અધ્યક્ષ થયેલા છે. ચેતનભાઈ વાછાણી હોય, દાફડા હતા હિતેશભાઈ, કુસુમબેન કાછડિયા હોય અને અત્યારના ખાસ એસએમસીના અમારા અધ્યક્ષ જિગીસાબેન ગોંડલિયા, જિગીસાબેન કેશવભાઈ ગોંડલિયા. આ સૌએ અમને પોતાના દીકરાને જે સન્માન આપે, જે કામ કરવાની છૂટ એવી છૂટ આપી છે. એટલે આ તકે સૌનો આભાર માનું છું. અને સૌથી છેલ્લે જે બાળાઓ છે એના પરિવારની માતાઓને એના પિતાઓને ખાસ આભાર માનું કે અમે પ્રવાસમાં જતા ફોન ફોન કોઈ એનો કરવું કંઈ જતા અને પાછળથી કોઈ ફોન ન કરતું. અને ગયા પ્રવાસનો એક બનાવ તમને કહું છું. મુન્દ્રાથી નીકળ્યા અને બસનું ટાયર તૂટે છે, જે અમારે અહીંયા અગિયાર વાગ્યે રાત્રે પહોંચવાનો સમય હતો અને રાત્રે અગિયાર વાગ્યે તો અમે ઢોસા ખાતા. હા, અગિયાર વાગ્યે તો બધા ઢોસા ખાતા હતા રાત્રે, એ મોરબી પાસે થઈ. અને રાત્રે અમે અઢી ત્રણ વાગ્યે પહોંચીશું અને ગામના એક પણ વ્યક્તિએ ફોન કરીને એમને પૂછ્યું કે કેમ મોડા થયો છે. એ આ ગામની તાસીર છે. એટલે સૌને હું વંદન સાથે અભિનંદન આપું છું જેને મને આવો ખાસ સહકાર આપ્યો છે. અને આટલા વર્ષમાં કાંઈ ભૂલચૂક રહી હોય, કોઈને નામમાં મારા રહી રહી ચૂક્યા હોય તો હું મારા અને પરિવાર તરફથી ખાસ માફી માગું છું. અને તમે તમારા મારા માટે જે કર્યું છે એના માટે હું આખી જિંદગી આ સંસ્થાનો ઋણી રહીશ. એ સાથે જ સૌ મંચસ્થ મહેમાનો અને સૌ ગ્રામજનોને, ખાસ મારી બાળાઓનો જેના થકી જ હું આ છું, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર અને માફી સાથે વિરમું. જય હિન્દ, જય ભારત.